સરસ અને જોવા મામાન ઘેર કોને નાખ જેવું ભાઈ આ ગયા તારા અહીંયા અમારે રહેવું છે સરસ એક વાર જોરદાર તાલી બંને દીકરીઓને આપણે વધારીએ ફરી હજુ વિશેષ સારું પરફોર્મન્સ કરે તેવી શુભેચ્છા પાઠવીએ નાની દીકરીઓ કે અમારે મય રહેવું છે દીકરા કે અમારે મય રહેવું છે કમલભાઈ કે હું પરફોર્મન્સ કરું તો અમારા દ્વારા વાર વાર જવા થોડા બાકી રહી જાય તો આવો હરિભાઈ હરીશભાઈને આહુત કરીશ મેરે વતન કે લોગો meu जिस सामान चुप चाहींद બાજાની બાજા